વિવિધ રોપાઓ, વડલાની વડવાઈ, વેલ સહિતની પ્રકૃતિની અનુભૂતિ કરાવતું સિદ્ધિ વિનાયક ગણપતિનું પંડાલ. એક પેડ માં કે નામ અભિયાનનો સંદેશો હજારો દર્શનાર્થીઓ સુધી પહોંચાડવા પર્યાવરણલક્ષી પંડાલનું નિર્માણ કરાયું. આયોજક શ્રી ઘેડિયા લખનભાઈ. રાજકોટ શહેરના શીતલ પાર્ક વિસ્તારના સિદ્ધિ વિનાયક ગણપતિ પંડાલ અનેક દર્શનાર્થીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, કારણ કે અહીંયા સંપૂર્ણ પંડાલ સરકારની માર્ગદર્શિકા મુજબ બનાવવામાં આવ્યું છે. તેઓ છેલ્લા બાર વર્ષથી ગણપતિજીની સ્થાપના કરે છે. આ ગણપતિ પંડાલનું સંપૂર્ણ આયોજન સત્તરમી એકવીસ વર્ષના ચૌદ યુવાનો દ્વારા કરવામાં આવે છે, જેનાથી યુવાનોમાં સંકલન, એકતા અને ભક્તિના ગુણો કેળવાય છે. સિદ્ધિ વિનાયક ગણપતિ પંડાલના પ્રાંગણના ભાગે વિવિધ વનસ્પતિઓના રોપાઓ મુકાયા છે. પંડાલની છતને વેલ અને દિવાલને વડની વડવાઈથી શણગારી પ્રકૃતિની અનુભૂતિ કરાવવાનો પ્રયાસ કરાયો છે. ઉપરાંત ગણેશજીની મૂર્તિની આસપાસ પણ રોપાઓ મૂકવામાં આવ્યા છે. ગણેશજીની મૂર્તિ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવી છે, જેથી વિસર્જન વખતે પાણીનું પ્રદૂષણ થશે નહીં, તેમ એકવીસ વર્ષીય યુવા આયોજક શ્રી ગેડિયા લખનભાઈ જીતેન્દ્રભાઈએ જણાવ્યું હતું.